રામ રામ ને સીતારામ બધાને. હાલો, સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કપડાં ધોવાઈ ગયા છે. પરીક્ષિતને જો થોડોક તાવ આવી ગયો છે. આમાં પરીક્ષિતભાઈ હુતા છે. આજ આખી રાત તાવ આવ્યો છે ભાઈને. અત્યારે જો દવા પાય છે. પરીક્ષિત, પરીક્ષિત, ટાટા કરો. એટલે વાહ, ટાટા કરાલ, ટાટા કરી દો, ટાટા કરી દો, ટાટા. અત્યારે દવા પાય છે, થોડુંક સારું છે. આપણે કપડાં ધોઈને અહીંયા સૂકવી દીધા છે બહાર.
श्रुति, तुम ठीक हो?
વરસાદનું વાતાવરણ આવું કંઈક છે. વરસાદ આવે તો ભલે.
वक्त कैसे बीत जाता है पता ही नहीं चलता। जो सभी कल तक एक शरारती स्टूडेंट थी, आज वो एक अतरंगी टीचर बन गई है। खुद अपनी स्टूडेंट की क्लास लेती है।
હાલો બધા ટીવી જોવા.
मैं तो सभी के साथ हूँ उसके नए सफर में, और आप देखिए सभी का नया सफर।
પરીક્ષિત ભાઈ હિસકે છે. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો.